कहा था कि हमें राजकीय आज़ादी मिली है, लेकिन आर्थिक और सामाजिक आज़ादी बाकी है। ये लाने के लिए मैं काम कर रहा था, लेकिन जिस तरीके से।
તો Arjun Modhwadia એ કોંગ્રેસ છોડી રાજીનામું આપ્યું ધારાસભ્ય પદેથી અને કહ્યું રામ મંદિર મુદ્દે જે હાઈકમાન્ડનું સ્ટેન્ડ હતું તે પણ જવાબદાર છે. ગુંગળામણ થતું હતી અને લાંબા સમયથી આ ગુંગળામણ થતી હતી, આખરે બહાર આવી ગઈ. ધારાસભ્ય પદેથી અને કોંગ્રેસના તમામ હોદ્દાઓમાંથી રાજીનામું આપ્યું. 1982થી કોંગ્રેસમાં જોડાયેલા હતા, ક્યારેક હાર્યા ક્યારેક જીત્યા. લડાયક મિજાજના નેતા એક સમયે મનાતા હતા, પણ ઘણા લાંબા સમયથી કોંગ્રેસમાં ગુંગળામણ થઈ રહી હતી એવું મોઢવાડિયાએ કહ્યું. આમ તો 4 મહિનાથી ચર્ચા છે કે Arjun Modhwadia ક્યારે કમલમ જાય છે, પણ આખરે કમલમ નહીં, પેલા વિધાનસભા ગયા. આજે વિધાનસભાના અધ્યક્ષ તમામ કાર્યક્રમો રદ કરીને હેલિકોપ્ટરથી પહોંચે છે વિધાનસભા એટલે કે ગાંધીનગર, અને બાદમાં Arjun Modhwadia પહોંચે છે. ફટાફટ મીડિયાને મેસેજ મળે છે, કેમેરા ગોઠવાઈ જાય છે, પણ વાત નથી કરતા, માત્ર એ કહે છે કે હું રાજીનામું આપવા જાઉં છું. અને એ બાદની પ્રતિક્રિયા લાગણી સ્વરૂપે સાંભળી રહ્યા છે. Arjun Modhwadia Porbandar બેઠક જીત્યા હતા બાબુ બોખીરિયા સામે 2022માં. બહુ ગણ્યા ગાંઠિયા દિગ્ગજ નેતાઓ જે 2022માં કોંગ્રેસના નેતા જીત્યા. હવે રામ મંદિર મુદ્દે મેં કોંગ્રેસને સમજાવવાનો પ્રયત્ન કર્યો હતો એવું Arjun Modhwadiaએ કહ્યું કે જે હાઈકમાન્ડનું સ્ટેન્ડ હતું અને મારા જીવનની નવી રાજકીય શરૂઆત ટૂંક સમયમાં કરીશ. આમ પણ લોકસભાની ચૂંટણી ટૂંક સમયમાં જાહેર થશે. આ તમામ પરિસ્થિતિઓમાં ચર્ચા છે કે ફરી એ જ સીટ પર બાય ઇલેક્શન આવે અને મનસુખ માંડવિયા સાથે સાથે ફરીથી મોઢવાડિયાની હોડી તળી જાય, વિધાનસભાના ફરીથી સભ્ય બની જાય અને ભાજપને રમેશ ધડુકની જગ્યાએ જે નામ આવ્યું છે મનસુખ માંડવિયા, તે પણ પોરબંદર સીટ સિક્યોર કરે. બે રાજકીય વિશ્લેષક છે, જીગર દોશી અને ગઢવી સાહેબ આપણી સાથે છે, પ્રફુલ્લ ગઢવી અને જગદીશભાઈ મહેતા છે આપણી સાથે. તમામનું સ્વાગત છે. જગદીશભાઈ, આપથી શરૂઆત કરીએ. આ રાજકીય તળાવમાં જ્યારે પાણી સુકાવા લાગે તો ભલભલી માછલીઓ તડફડિયા મારતી નજરે પડે. હવે ઢેફા અને ધૂળ ખાવાથી તો પેટ ભરાતું નથી, પણ જે સ્થિતિ થઈ રહી છે સૌરાષ્ટ્રના કોસ્ટલ બેલ્ટની અને એ દિગ્ગજ નેતાઓ જે કોંગ્રેસને થોડી ઘણી ટકાવીને બેઠા હતા અને એક્ઝેક્ટ રાહુલ ગાંધીની યાત્રા પહેલા કેસરીઓ.
પ્રવીણભાઈ, આપણે જેની જોતાતા વાટ આજ દિન આવી મેળા ઉઘડા દિલના કમાર વગર ચાવીના શ્યામળા, એવો અમારે કાઠિયાવાડી દુહો છે. એ દુહાને અનુરૂપ જ આ જેટલા સમયથી રાહ જોતા હતા અંતે એ જ આવીને આપણી નજર સમક્ષ ઊભું રહ્યું. અત્યારે જે અર્જુનભાઈ મોઢવાડિયા રાજીનામું આપ્યા પછી જે સ્ક્રિપ્ટ છે એ પણ બહુ લીખેલી જ હોય છે પર્ટિક્યુલર, એનાથી એક શબ્દ બહાર નહીં જાય. આવા અમરીશભાઈ ડેરે પણ આ જ કીધું, અર્જુનભાઈએ પણ આ કીધું ને હજી ભવિષ્યમાં 4-5 જણા જો ઠેકી જશે તો એ પણ આ જ બોલવાના કે રામ મંદિર વિશે જે રીતે કોંગ્રેસનું સ્ટેન્ડ છે એ અમને પસંદ નતું. તો ભલા માણસ, એ ઘટનાને આજે કેટલા સમય થયો? તો 2-4 મહિના સુધી તમે હજી નીલકંઠની જેમ શું કામ ગળામાં રાખી મૂક્યું? એ રામ ભગવાનની સામે આ શું કામ ન રાજીનામું ધરી દીધું? આની પેલા તો તમે રંગાબીલા રંગાબીલા કહેતા, હવે રંગાબીલાને તમારે રામલલ્લા કહેવા પડવા સુધીની તમારી નોબત આવી ગઈ. એટલે તમે જેમ પ્રવીણભાઈ કીધું બહુ જ સાચી વાત છે કે પાણી સુકાય એટલે તરફડિયા મારવા માંડે માછલા, એવી જ હાલત આ બધા તથાકથિત રાજકારણીઓની છે. અને પ્રજાએ જો વધારે વિશેષ વાત તો એ છે, હવે જનતાએ પણ એ સ્વીકારી લીધું છે. અત્યારે પણ તમે જો આપણે Arjun Modhwadia રાજીનામું આપ્યા પછી શું કે છે, જેમ એક રામલીલાની વાત કરી અને બીજું હમણાં જ પ્રેસ કોન્ફરન્સ, અત્યારે આપણે ડિબેટ ચાલુ છે ત્યારે એની પ્રેસ કોન્ફરન્સ ચાલુ હશે ગાંધીનગરમાં, અને એ આવી ઘીસી પીટી જે કેસેટ છે એ જ વગાડવાના કે મારે કોઈ ડીલ થઈ નથી, હું એક સામાન્ય કાર્યકર્તાની જેમ જોડાયો છું, હું કેટલા સમયથી અનેક મુદ્દે ઘૂંઘવાટ મારામાં હતો એટલે મારે આ બદલાવું પડ્યું.
હમ હમ
આ કેસેટ જે છે કરોડો આપણે બધા લોકો વર્ષોથી સાંભળીએ છીએ.
પણ જગદીશભાઈ, આના વચ્ચે જે એક સ્ટેટમેન્ટ આવ્યું બાબુ બોખીરિયાનું કે નહીં અમે સાથે મળીને કામ કરશું.
જે લોકો
હવે પોરબંદરની રાજનીતિથી તો તમે બહુ સારી રીતે વાકેફ છો કે કેટલા આકરા પાણી હોય છે, એટલે પરિસ્થિતિ ત્યાં પણ સત્તા પક્ષમાં પણ બદલાઈ જાય છે કે જ્યારે 15 દિવસ પહેલા જે બંને નામ આમને સામને હોય છે, હવે હાથમાં હાથ નાખીને ખેસ સાથે કામ કરશે.
બોલો.
તો શું આ જ બદલાતી રાજનીતિ છે ગુજરાતની? રિઝલ્ટ કોઈ પણ આવે.
હા પ્રવીણભાઈ, એ તમે વિચાર કરો, બાબુભાઈએ કીધું કે અમે સાથે રહીને, ભલામણા તમે સાથે રહીને જ કામ કરતા હતા, એ તો પ્રજાને ઉલ્લુ બનાવતા હતા.
<laughs>
તમારા કામ સાથે જ છે, બીજા કેટલાક કામ તો અહીંયા જાહેરમાં કહી ન શકાય એવા છે.
હમ
એટલે હવે એ બધું છોડો, પ્રજાને બધી જ ખબર છે તમે એકના એક છો. અમને ઉલ્લુ બનાવીને તમે બે વાંદરા ઓલા જે ઝઘડો કરાવે ને એના જેવી તમારી હાલત હતી. ખેર, રાજકારણમાં બધે એવું કઈ આ ભાઈ Arjun Modhwadia જ ખરાબ છે ને બાકી દૂધે ધોયેલા છે.
હમ
ભારતીય જનતા પાર્ટી પણ આ કોંગ્રેસ આ બીજા આમ આદમી પાર્ટી પણ જો આ આજે ગઈ હોય, જે દૂધે ધોયેલા થઈને આવ્યા હતા બગલાની પાંખ જેવા થઈને, અને શું કીધું તમે રાજનીતિના શુદ્ધિકરણ માટે આવીએ છીએ, અને અત્યારે દુનિયાભરના કદડાને એ પણ સલામ મારતા ફરે છે.
હમ હમ
એટલે હવે તો આનાથી કોઈ અચરજ નથી, આનાથી કોઈ ભૂકંપ નથી આવવાનો.
હમ
હા, એક સનસની ફિલ્મ જે સારું આવે, એક્શન પેક થ્રિલર ફિલ્મ આવે ને કેમ મજા આવે, એમ લોકોને મજા લૂંટે છે.
હમ
શું કામ વોટ્સઅપ યુનિવર્સિટીએ બધાને પીએચડી બનાવી દીધા છે.
ઓકે. ઓકે. પ્રશાંતભાઈ, બહુ સારી વાત કરી. તમામ જે પક્ષો અને જે ગરજ હોય છે ને તક હોય છે, તકનો લાભ ઉઠાવતા હોય છે. પણ જે સીઆર પાટીલે કહ્યું તો અમરીશ ડેર માટે કે બસમાં સીટમાં અમે તો રૂમાલ તો બહુ લાંબા સમય સુધી કે રિઝર્વેશનમાં ગઈ એ સીટ એમ ટૂંકમાં કે ત્યાં સુધી કોઈ આવશે નહીં. 156 જીત્યા પછી લોકસભામાં જ્યારે છેલ્લી બે ટર્મથી 26માંથી 26 હોય છતાં પણ કોંગ્રેસના કાંગરા ખેરવવા પડી રહ્યા છે. મજબૂરી કોંગ્રેસના નેતાઓની પણ છે.
અને માનો છો કે મજબૂરી ભાજપની પણ છે? કઈ રીતે જોઈ રહ્યા છો જે ફટાફટ ઓપરેશન પાર પડી રહ્યા છે, આ પ્રોગ્રામ કેન્સલ થઈ રહ્યા છે વિધાનસભાના અધ્યક્ષના અને આવું પડી રહ્યું છે ગાંધીનગર, એવી તો શું ઇમરજન્સી ગુજરાતમાં પોલિટિકલ ઇમરજન્સી આવી ગઈ છે?
ભાજપની મજબૂરી કાંઈ નથી. જો ભાજપને એક જનૂન ચડ્યું છે કે એક મોટી રાજકીય પાર્ટીને એક રાજ્યમાં પતાવી હોય શું કરી શકાય, એના આ પ્રયત્નો છે.
હા, અચ્છા,
કોંગ્રેસની મજબૂરી જો તમે જુઓ તો ઓવરઓલ, એટલે આટલું બધું થાય તોય જાગે નહીં કોંગ્રેસ. એટલે જેમ ભાજપ એક સેલ બનાવ્યો છે, આપણે સવારે બી આ ચર્ચા કરી હતી કે ભાજપે તો એક આખો સેલ બનાવ્યો છે કે બીજા પક્ષમાંથી આવે એને કેવી રીતે welcome કરવા, એની જોડે શું નેગોશિએશન કરવું, એને શું કામ છે, એના એજન્ડાના એના પ્રમાણેના વ્યક્તિઓ સાથે પેલું નથી માર્કેટિંગમાં ફ્રન્ટ ડેસ્ક વાળા હોય, રિસેપ્શન વાળા, કન્સર્ન પર્સન સાથે મિટિંગ કરાવે. એટલે તમારે વિધાનસભા લડવાની છે તો એના માટેના બે સંયોજકો અલગ હોય ભાજપમાં, લોકસભાના અલગ હોય, રાજ્યસભાના અલગ હોય, સંગઠનના, એમ એ લોકોને કન્સર્ન પર્સન સાથે મિટિંગો કરાવે. પણ 10 વર્ષથી કોંગ્રેસમાં એક પણ સંસદ સભ્ય નથી, મીન્સ દિલ્હીમાં એમનું રિપ્રેઝન્ટેશન ગુજરાત તરફથી કાંઈ નથી. અને ગુજરાતના રાજકારણમાં કેવું છે કે અહીંના જે કોંગ્રેસીઓ પક્ષ બદલે છે ને, એમની મજબૂરી એક જ છે કે 3 દાયકાથી છે નહીં, હજી 3 દાયકા અમને કોઈ દેખાતું નથી આમાં. એટલે આ રીતે અહીંયા અમારી જિંદગી પૂરી કરવી એના કરતા સત્તા સ્થાને બેસી એટલીસ્ટ આત્મસંતોષ તો લેવો કે હું સરકાર સ્થાને ક્યાંક બેઠો છું. અને બાકી તો જે દિગ્ગજ છે એને જે આપવાનું છે આપવાના જ છે. મેં હમણાં જ કીધું, આમ તો મારે ન કહેવું જોઈએ, પણ અત્યારે મંત્રીઓ જે છે એમાંના મુખ્ય 3 મંત્રીઓ કુંવરજીભાઈ બાવળિયા, બળવંતસિંહ રાજપૂત અને રાઘવજીભાઈ પટેલ, ત્રણેય કોંગ્રેસમાંથી આવેલા છે અને કેબિનેટ મિનિસ્ટરો છે. એમાં રાઘવજી કાકાની તબિયત થોડી નાદુરસ્ત થઈ ગઈ છે, એટલે હમણાં કદાચ એમનો ચાર્જ બી બીજા કોકને આપ્યો છે, તો ફૂલ ટાઈમ પાસે મંત્રી ત્યાં લાવવા પડશે, કોંગ્રેસમાંથી જ લાવવા પડે ને. કોંગ્રેસનો એક મંત્રી ખાલી એટલે જગ્યા ખાલી કરે ને બીજા મંત્રીને બેહાડવા પડે, એટલે અર્જુનભાઈ જેવા તૈયાર કરી દીધા છે. આ રીતે સિલસિલો ચાલશે. જેમ આ વાત કરીને કે જનતા ઉલ્લુ,
નહીં, ગણતરી પોરબંદર લોકસભાની પણ છે ને, મનસુખ માંડવિયા ત્યાં ગયા છે, એટલે બાય ઇલેક્શન સાથે સાથે કરાવવું, નીચેથી ધક્કો મારવો, આપ બધી, કેમ કે 26માંથી 26 માત્ર લીડ પણ મેટર કરે છે.
એટલે મનસુખભાઈ લીડનું પણ એક જનૂન ચડ્યું છે, 5 લાખ કરતા વધારાની લીડ.
હા,
આપણે કહેતા હોય કે 182માંથી 182 આવે તો ભાજપનું રજવાડું થઈ જાય, એટલે લીડનું બી એક જનૂન કે 5 લાખ કરતા વધારે એટલે મોરલ સપોર્ટ આ લોકોનો ઝીરો થઈ જાય, મોરલી બધી રીતે ડાઉન થઈ જાય. અને છેલ્લે આ તો નથી, આ તો ભરતભાઈ ને અમિતભાઈથી જવાય નહીં, બાકી એ કાલ ભાજપમાં જાય એમ. આ તો હવે એ લોકો ગઢ લઈને બેઠા છે, એટલે છેલ્લે ઘરમાં તો બે જણા રહેવું પડે ને, એવી પરિસ્થિતિ છે. બાકી ભાજપને ગરજ નથી. હા, પણ વાક્યો બી યાદ કરવા જોઈએ, CR પાટીલને કોઈની જરૂર નહોતી, તો આ લોકો તો સામેથી જ જતા હશે, આપણે એવું માની લેવું, કારણ કે ભાજપ તો કેડર બેઝ છે, એ તો ક્યાં કોઈને સામેથી બોલાવવા નહીં જવાની હોય કે ભાઈ તમે આવો, અમારે તમારી જરૂર છે. આ લોકોને જરૂર હશે તો જતા હશે સામે. પણ જો પોરબંદરની સીટ પર મનસુખભાઈ છે, એટલે ત્યાં બીજા કોઈનો આમે નંબર લાગવાનો નતો. અર્જુનભાઈનું આપણે પહેલા સાંભળતા કે રાજ્યસભામાં જશે, જે આ વખતે ના ગયા, હમણાં જે 4 સીટો ગઈ એમાં તો લોકસભામાં મેળ ના પડ્યો એટલે છેલ્લે એમ કે વિધાનસભામાં તો મેળ પાડીએ, નહીતર તો આમને આમ 2027 આવશે ને પાછા આપણે આ જ ચર્ચા કરતા આવીશું. એટલે ચાન્સ પે ડાન્સ મારી લીધો છે. અમરીશભાઈના કેસમાં આપણે સાંભળી રહ્યા છે ને કે કદાચ હીરાભાઈને ભાવનગર લડાવે, એમની સીટ ખાલી પડે ને એમાંય અમરીશભાઈ પાછા આવે વિધાનસભામાં. એટલે જે સભ્યો એના ઈ રહેવાના છે, ખાલી કેપ બદલાવાની છે. જેમ બે કંપનીની ચેનલો પેલા હોય ને, કંપનીના માણસો બદલાય, કંપની એની એટલે કંપની બદલાય, માણસો એના ઈ રહે, એના જેવું છે.
તો ત્યાં જીગરભાઈ, ચિહ્ન બદલાશે ને ફરીથી જનતાના ટેક્સના પૈસે ચૂંટણી થશે.
વિધાનસભામાં સભ્યો એના ઈ જ રહેશે આપણા.
આ બહુ એક વર્ષ માટે તો બહુ સેવા થઈ ગઈ એમ ધારાસભ્ય બન્યા પછી. હવે મારે થોડુંક ચિહ્ન બદલીને જનતાની સેવા કરવી છે. ટોટલ 17માંથી 14 પર આવી ગઈ કોંગ્રેસ. પહેલા ખંભાત, બીજી તમે સીજે ચાવડા પકડો વિજાપુર, એક આદિવાસી બેલ્ટમાં ગાબડું પડે છે મોહન રાઠવા, અને એમાં તો એક પાવી જેતપુરના એક નેતા અને કાર્યકર્તા કહે છે કે હવે રામ મંદિર બની ગયું છે, અમે અયોધ્યા જશું એમ. આ પરિસ્થિતિ. અને પછી પડે છે વિકેટ મહુવા રાજુલામાંથી, પછી પડે છે પોરબંદરમાંથી. એટલે ચારેય દિશાઓ નક્કી કરી છે કચ્છને બાદ કરતા.
બિલકુલ પ્રવીણભાઈ, મારા ખ્યાલથી આને આપણે જો
177 પર આવી ગયું વિધાનસભાનું સંખ્યાબળ અત્યારે વર્તમાન.
આવી ગયું, બિલકુલ બિલકુલ 177 પર આવી ગયું છે.
યસ,
પણ આને આપણે જો થોડી બહુ બૃહદ એકદમ જે ડિટેલમાં જો ચર્ચા કરવા જઈએ ને તો થોડુંક પાછળ આપણે જવું પડશે 2017માં. 2017માં જ્યારે કોંગ્રેસની જેટલી સીટ આવી 70 ઉપર, 77 આસપાસ સીટ આવી, 78 આસપાસ, રાઈટ.
78.
હવે ત્યારથી મારા ખ્યાલથી એવું હું ચોક્કસ એવું માનું છું કે બીજેપીની અંદર અથવા જે મેઇન એમની શીર્ષસ્થ નેતૃત્વ છે, મોદી સાહેબ હોય, શાહ સાહેબ હોય, એમને ચોક્કસ એમ થયું હશે કે આ લોકો જો 77 78 પહોંચી શકતા હોય તો 2022માં શું થશે. એટલે આ જે પ્રયત્નો છે, જે ઓપરેશન લોટસ કહેવાય છે કે જે પણ કંઈ કહેવાય છે, એ પ્રયત્નો મારા ખ્યાલથી 2017 પછી ખૂબ જબરજસ્ત બહોળા પ્રમાણમાં ચાલુ થયા છે, એ આપણે બહુ સ્પષ્ટપણે જાણીએ છીએ, જોઈએ એ પણ આવી ગઈ, બિલકુલ 100% આવી ગયા એમાંથી પણ લોકો.
એટલે એમાં તમે આમ આદમી પાર્ટી પણ ગણી રહ્યા છો.
પણ આ 2017થી આ થયું છે, કારણ કે સ્વાભાવિક છે ગુજરાત છે એમનો ગઢ છે બીજેપીનો, એક જેને કહેવાય ને નાભી એક સેન્ટર છે. હવે એમાં જ્યારે તમારી વિપક્ષી પાર્ટી 15-20 વર્ષ પછી 78 સીટ લઈને આવી જાય એટલે એમના પેટમાં તેલ રેડાવાનું જ છે. અને આ પ્રયત્નો એ વખતથી જ શરૂ થઈ ગયા છે, આજકાલનું નથી. એટલે છેલ્લા 5-6 વર્ષનું આપણે આખે આખું જો કાર્યકાળ જોઈએ ને તો એની અંદર કેટલા લોકો ગયા, લગભગ 64 ઉપર અલગ અલગ નેતાઓને બીજેપીએ પોતાનામાં સમાવેશ કર્યો છે અને અલગ અલગ પોઝિશન પોસ્ટ આપી છે, કોકને મંત્રી બનાવ્યા છે, કોકને સંગઠનમાં સ્થાન આપ્યું છે. આની પાછળ આપણે હંમેશા જે ચર્ચા કરીએ છીએ એ જ છે ડર અથવા લાલચ. આ બે જ શબ્દો હોય છે, એની અંદર ત્રીજો કોઈ શબ્દ જ નથી. એટલે એમાં પણ મોટા ભાગના લોકોને ખબર જ છે કે રાજકીય કારકિર્દી આપણી પૂરી થઈ જાય જો કોંગ્રેસમાં કે બીજી કોઈ પાર્ટીમાં, એના કરતાં ભાજપમાં જઈને ક્યાંક કોઈ પોસ્ટ મળી જાય. અને આ પણ એક કારણ છે, એક હળવાશ ભર્યા શબ્દોમાં કહું તો આ જ એક કારણ છે કે એક વર્ષથી હું કોઈ ગુજરાતી ડિબેટમાં લગભગ એટલે નથી આવતો કે બોલવું શું, એકના એક જ શબ્દો બોલવા પડે, કારણ કે આપણને ખબર છે ગુજરાતમાં વિપક્ષનું કોઈ સ્થાન નથી અને વિપક્ષ જાગતું પણ નથી અને જીવતું પણ નથી. વિપક્ષને કદાચ પડી ના હોય આપણે સમજી શકીએ છીએ, અથવા એમનું શું અંદર એમના વિચારધારા અથવા કયા પ્રકારની રણનીતિ છે આપણને કોઈ આઈડિયા નથી. હવે રહી વાત જ્યાં સુધી એક બીજી હમણાં જે ચર્ચા થઈ એ વાત હું ચોક્કસ માનું છું કે ભાજપની અંદર એક વસ્તુ અત્યારે ચાલી રહી છે મોદી સાહેબના નેતૃત્વમાં કે કોઈ પણ હિસાબે 5 લાખની લીડ એ જે છે ને એની પાછળ આ બધી જ વસ્તુ કારણભૂત છે. અંગત જે નેતાઓ છે, જે ઇન્ડિવિજ્યુઅલ નેતાઓ છે, એમની મહત્વાકાંક્ષા તો છે જ, એમાં નો ડાઉટ 2017થી ચાલનારી આ રણનીતિઓ છે. પણ જે 5 લાખની લીડ છે એની અંદર એ લોકો કેવું કરી રહ્યા છે તમે જો ગામડે ગામડે નાનામાં નાના જે સંગઠનના જે લોકો હોય છે એમને પણ ભાજપમાં ભરતી કરી રહ્યા છે. એટલે ત્યાં સુધી કે ત્યાં તમારા કોંગ્રેસનો કે આમ આદમીના કે કોઈના પણ પ્રચાર કરવા માણસ એ મળશે નહીં તમને, ફરફરિયા વેચવા કોણ જશે? એટલે ત્યાં સુધી એટલા માટે લાવી રહ્યા છે કે જે વોટ પડે ફક્ત ભાજપને જ પડે અને ભાજપ સિવાય કોઈ બીજાની કોઈની આટલી મોટી લીડ કે અથવા કોઈ નાના મોટા મત પણ ના આવે. આ જે આખી કવાયત છે એને હું જોઉં છું એક રણનીતિના ભાગ સ્વરૂપ, અને એ રણનીતિ એટલા માટે ગુજરાતમાં હંમેશા થાય છે કારણ કે ગુજરાત ગઢ રહ્યું છે કે એક જેને કહેવાય અહીંયા આગળ એમની લેબોરેટરી હોય છે. અને હંમેશા આજે તમે જો તેલંગાનાના કોંગ્રેસના જે સીએમ છે રેવંત રેડ્ડી, એમણે પણ એવું કહ્યું કે ગુજરાતની એક વખાણ કર્યા, મોદી સાહેબને મોટા ભાઈ ગણાવ્યા.
રેવંત રેડ્ડી
એટલે આ બધું જે ચાલી રહ્યું છે એની પાછળ બિલકુલ સીધે સીધી સ્પષ્ટ વાત એ છે, આપણે નેશનલ લેવલે જોઈએ તો કે કોંગ્રેસની જે બી રણનીતિ છે એ દરેક જગ્યાએ ખોટી પડી છે. રાહુલ ગાંધીએ જ્યારથી યાત્રા શરૂ કરી ત્યારથી બિહારમાં તમે જુઓ નીતિશ કુમારે હાથ પાછો ખેંચ્યો, બીજા બધા જે જે પ્રદેશોમાં એ થઈને ગઈ, ઝારખંડમાં કેવું સરકાર ઉપર સંકટ આવ્યું, ત્યાંના નેતાઓ ઉપર શું થયું, યુપીમાં શું થયું, આગળ ઉપર જતા હજી મહારાષ્ટ્રના પણ એ વસ્તુ ચાલી રહી છે, રાજસ્થાન, ગુજરાતમાં આપણે જોયું કે 7 તારીખે અહીંયા યાત્રા આવી રહી છે અને આજે બે મોટા નેતાઓ છોડી દીધી છે પાર્ટી.
અહીંયા પણ બિહાર અને મહારાષ્ટ્રમાં ક્યાં એક પણ ટિકિટ ડિક્લેર નથી કરી, ત્યાં પણ બીજેપી માટે પેજ ફસાયેલો છે.
બિલકુલ બિલકુલ, ત્યાં પણ એ જ યથાસ્થિતિ છે. એટલે હું આને બહુ બહોળા પરિપ્રેક્ષમાં એટલે જોઉં છું કે 2017થી આ ચાલુ થયેલું છે અને કોંગ્રેસની અંદર જે આ પરિસ્થિતિ છે એની પાછળ ફક્ત કોંગ્રેસ જ જવાબદાર છે.
હા, ઓકે
પણ ભાજપ ચોક્કસ એ બતાવવા માંગે છે કે ગુજરાતમાં જે અમે કરી શકીએ છીએ આખા ભારતમાં કરી શકીએ છીએ, અને એટલા માટે જ એ લોકો એમ કહે છે કે અમે 400 પાર કહીએ છીએ, તમે 40 તો લઈને બતાવો.
ઓકે
અને આ જે કોન્ફિડન્સ છે જે ભાજપનો કોન્ફિડન્સ ભાજપવાળા બતાવે છે.
ઓકે. એક સમય નારો હતો જગદીશભાઈ કોંગ્રેસનો નવસર્જન, નવસર્જનમાંથી તો વિસર્જન જ થયું. બાદમાં ઘણા રિસોર્ટ ગયા, જામનગરના ધારાસભ્ય મંત્રી પણ બન્યા, પછી બાદમાં ટિકિટ પણ ન મળી, ઘણી રાઇવલ્સ છે. આ મિશન સૌરાષ્ટ્ર જે ચાલી રહ્યું છે ઓવરઓલ કદાચ પટ્ટામાં દિગ્ગજ નેતાઓને તમામને કેસરીઓ ધારણ કરાવી દેશે એવી ચર્ચા છે. પણ હમણાં 3-4 મહિના પહેલા અમદાવાદમાં કોંગ્રેસની એક બેઠક હતી. એક બપોરે કોંગ્રેસના નેતા સાથે મારી વાત થઈ, એને એમ કહ્યું કે એક મહિલા નેતાએ જ્યારે કોંગ્રેસે જ્યારે સ્ટેન્ડ લીધું હાઈકમાન્ડે કે ઉદ્યોગપતિઓમાં સિલેક્ટેડ ઉદ્યોગપતિઓના આપણે ફંડ, પાર્ટી ફંડ નથી લેવા, તો એ મહિલા નેતાએ ઉભા થઈને એમ કહ્યું કે તમે ફંડ તો નથી લઈ રહ્યા, પણ જે નેતાઓની ભાગીદારીમાં ધંધા અને બિઝનેસ ચાલી રહ્યા છે એનું શું કરશો? હવે કોંગ્રેસમાં જે અંદરખાને સ્થિતિ છે આજકાલની તો છે નહીં. શું કોંગ્રેસ માટે કોંગ્રેસના પતનનું કારણ એ જ રહી છે વિધિન the party? બાદમાં તો બીજેપી છે જ, સત્તા નથી એટલા માટે તો કદાચ જશે જો સારી તક મળશે, પણ વિધિન the party એવા ઘણા કારણો હતા જે જગજાહેર હતા, આજકાલ જનતાને પણ ખબર છે અને જનતા આમાં કોઈ અચંબો પણ નથી પામતી.
બિલકુલ.
જગદીશભાઈ,
હા, ટેકનિકલ ખામીને કારણે કેટલાક શબ્દો નથી સંભળાતા, એટલે મને ખ્યાલ કે મને પ્રશ્ન, પણ કાંઈ વાંધો નહીં. અત્યારે અર્જુનભાઈ મોઢવાડિયાએ જે રાજીનામું આપ્યું છે એની પાછળ પણ આ એક કોર્પોરેટ ઘરાના જ જવાબદાર છે.
ભૂતકાળમાં અનેક વખત ઓફિશિયલી અનઓફિશિયલી વાત આવી છે કે દેશના સૌથી ટોપ મોસ્ટ કહી શકાય એવા ઉદ્યોગપતિના અનેક જગ્યાએ જે પ્રોજેક્ટ છે એમાં અર્જુનભાઈનું હિત સમાયેલું છે, બાય હુક એન્ડ કુક. એટલે એના થ્રુ પણ આ એક ખેલ નાખવામાં આવ્યો હોઈ શકે અને એ એટલા માટે છે. બીજું તમે કે આપણે બધા ચર્ચા કરીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી શું કામ આ બધું ખોતરી ખાય છે, કારણ કે એ પેલા તો કોંગ્રેસ મુક્ત રાખવા માંગતા હતા, હવે તો વિપક્ષ મુક્ત ભારત બનાવવા માંગે છે એમ કયો તો ચાલે.
હમ
અહીંયા સૌરાષ્ટ્રના પ્રભારી છે રત્નાકરજી.
હમ
રત્નાકરજીએ સુસ્પષ્ટ રીતે ભારતીય જનતા પાર્ટીના તમામ કાર્યકરોને કીધું છે કે ગ્રામ પંચાયતથી લઈને તાલુકા જિલ્લા પંચાયત સુધીના કોઈ પણ માણસ એમ લાગે કે ભારતીય જનતા પાર્ટી માટે એક પડકારરૂપ થોડો ઘણો પણ છે, એને કોઈ પણ ભોગે યા દબાવી દો યા એને ભારતીય જનતા પાર્ટીમાં સમાવી લ્યો. તો એની પાછળનું એક રીઝન એવું છે કે 2024 પછી પ્રવીણભાઈ એક બહુ મોટો તબદીલી એટલે કે ફેરફાર કરવા જે ઈચ્છે છે ભારતીય જનતા પાર્ટી, અને એ એવો ફેરફાર 400 પારનો સૂત્ર છે, કોઈ રૂપાળું સૂત્ર નથી, એક બુદ્ધિપૂર્વકનો સંકેત છે. બંધારણીય સુધારા કરવાની વાત છે અને એ બંધારણીય સુધારા એવા ટ્રિમેન્ડસ થવાના કે પછી આપણે એવરીડે હેડલાઇન ગોતવા જવું નહીં પડે.
હમ
એટલે જો એવું કરવું હોય તો શું કરવું પડે? ક્યાંય કરતા ક્યાંય વિરોધના નામે વોક વિચારી ન શકે એવી રીતે બધાને આપણામાં સમાવેશ કરી લ્યો, જેથી કરીને બોલે સો નિહાલ સત શ્રી અકાલ એવું થાય વાતાવરણ. એટલે આ એક બધી ઝુંબેશ ચાલી રહી છે. આપણે બધા કહીએ છીએ કે જયારે 156 છે તો ભારતીય જનતા પાર્ટી શું કામ બીજાને સમાવેશ કરી લે? ભાઈ, આ બધા વિરોધ પક્ષના છે, પણ છે તો ભારતના ને. તો ભારતના હોવાને કારણે એ કોઈ એવું શું કામ ન ઈચ્છે કે મારી પાર્ટીમાં વધુ આવે? ક્યારેય આપણે એવું સાંભળ્યું છે કે ભાઈ અનિલ અંબાણી કે મુકેશ અંબાણી એમ કે કોઈ દિવસ કે ભાઈ હવે તો બહુ પૈસા થઈ ગયા, હવે તો બંધ થાય તો વધુ સારું? આપણે ખુદ કોઈ દી એવું માનીએ છીએ કે હવે તો ટીઆરપી અમારી ઘટી જાય તો સારું, આ તો હદબારી થઈ ગઈ. મેં કોઈ દી ક્યારે કીધું કે ભાઈ પગાર એટલો બધો છે, હવે ભગવાન કરે ક્યાંક પગાર ઘટાડે તો સારું? જે રીતે આપણી ભૂખ નથી સંતોષાતી એમ ભારતીય જનતા પાર્ટીની ભૂખ પણ સંતોષાવાની નથી, કારણ કે પ્રસિદ્ધિની ભૂખ કોઈથી સંતોષાતી હોતી નથી. એટલે આ જે વાત છે એ જેમ ચોમાસામાં એક હેલી નામનું એક સત્ર આવે છે, હેલી, કે 7 દિવસ સુધી અનરાધાર વરસાદ વરસાદ કરે અને ઉપર તમને આકાશમાં કઈ દેખાય જ નહીં, કેવળ ને કેવળ તમને મેઘાવી આકાશ જ દેખાય.
હમ હેલી.
ભારતીય જનતા પાર્ટીની અત્યારે હેલી વસી રહી છે અને એ કોઈ પણ વિભાગ કોરો જવા દેવા માંગતા નથી. આ બધા જે લોકો અત્યારે આવે છે એ હરામ બરોબર કોઈ સેવા કરવા આવતું હોય તો એના કાળા ધોળા જે છે એ સલામત રહે અને જે કાંઈ અમે ભેગું કર્યું છે એ કમસે કમ વીખી ન જાય, અમે જીવીએ ત્યાં સુધી, અમારી પેઢી જે ત્યાં સુધી ખાઈ પીને મજા કરે એટલા માટે આવે છે.
Okay
આમાં પ્રજાનું હિતના નામે ટોટલી ઝીરો છે. પ્રજા તો સાઈડમાં બાય પ્રોડક્ટ આપણે જેમ જમી લીધા પછી વધે 33 કરોડ દેવ, ગાયને માનીએ 33 કરોડ દેવતા, પણ કોઈએ સાંભળ્યું કે સારામાં સારો થાળ પેલા સૌથી જમાડીને ગાયને પીરસવું એમ સાંભળ્યું? એઠવાડ દઈએ છીએ. એમ આપણને જે રાહત મળે છે પ્રજા તરીકે એ એઠવાડ જેવી છે. બાકીનો મોહન થાળ તો આ બધા જ લોકો ખાય છે, એને પછી અહીંયા ખાવા મળે તો અને ઠેકીને બીજા પક્ષમાં ખાવા મળે તો ત્યાં.
okay okay ઓકે. અને બાકી તો પ્રસાદના મોહનથાળમાં કઈ પ્રકારનું ઘી વપરાયું હતું એ આપણે સૌ જાણીએ છીએ. પણ પ્રશાંતભાઈ, હવે 15 સિવાય બાકીની જે 11 સીટ છે, 11 સીટ કેમ અટકી છે? જે પટ્ટામાંથી આ નેતાઓ ગયા છે, પોરબંદરથી તમે ભાવનગર સુધી લઈ લો, જેની બહુ ચર્ચા છે, મિશન સૌરાષ્ટ્ર એટલા માટે કહું છું કે પોકેટ એક છેલ્લા અઠવાડિયાથી ટાર્ગેટ કર્યો છે. ભાવનગરમાં હીરા સોલંકી ચર્ચાઈ રહ્યા છે, જુનાગઢમાં પુંજાવંશ પણ એવું છે કે હાઈકમાન્ડે ભાવ નથી આપ્યો, લોકસભા લડવી છે, મહિલા ઉમેદવાર કદાચ ઊભા કરે, કેમ કે ભાવનગરમાં જો હીરા સોલંકી લડે તો ભાવનગરમાંથી એક મહિલા ઉમેદવાર કપાય. વાત રહી અમરેલીની, અહીંયા પરિસ્થિતિ એવી છે, લેવા અને કડવાનું સમીકરણ છે, એટલા માટે જ પુરુષોત્તમ રૂપાલાને રાજકોટ આવવું પડ્યું. તો આ બધા સમીકરણો શું મેટર કરે છે? બાકીની જે સીટો, સુરેન્દ્રનગર પણ ડિક્લેર નથી થઈ, તેમાં પણ કોળી ઉમેદવાર આવશે.
એટલે
તો આ જ્યારે ગોઠવણ સામિયાણા બંધાય, જે લોકો કન્ફર્મ આવે અને બધું જે અગાઉથી ગણતરી નક્કી છે, ગણતરી થઈ જાય પછી ડિક્લેર થશે, એની રાહ જોવાઈ રહી છે.
ના, ભાજપમાં ટિકિટ આપણે બધા જાણીએ છીએ કે બધી ફોર્માલિટી, છેલ્લે તો બે જણના મૂડ અને બે જણના મગજમાં. એટલે હું કીધું ને, 30 મે 2019 મોદી સાહેબે શપથ લીધા, 31 મે જ નક્કી થઈ ગયું હતું કે કોને 26 જણને લડાવવાના છે. એમાં એટલે કોને, એટલે ભાજપમાંથી કોને લડાવવાના છે અને બહારથી લાવીએ એમાંથી કોને લડાવવાના છે. આ જે 15 સીટ જાહેર કરી, બહુ જ સીધું ગણિત છે કે જેને 3 કરતાં વધારે ટર્મ થઈ ગઈ હતી એમાં નો રિપીટમાં આવતા હતા, જેને ત્રીજી ટર્મ બાકી હતી પણ બહુ સારી રીતે એમના આદેશના પાલન કર્યા છે. જેમ કે 2 સીટો એવી હતી, આ ખેડાની વાત કરીએ, આણંદની વાત કરીએ, તો આ બધી એવી કે ભાઈ જે માત્ર એમના આદેશનું પાલન કર્યું છે, મોદી સાહેબની આંખે જોયું છે, એમની હામાં હા, એમ એ કે સવાર તો સવાર, એ કે રાત તો રાત, પેલું નથી ચલ ચલ બેઠ જા.
ભરૂચ મજબૂરી હતી,
હા, ભરૂચ તો મજબૂરી, ભરૂચ છે, હજી બી આવી 1-2 સીટ મજબૂરી વાળી છે, પણ મૂળ આ એ જ છે કે એમણે જે ધાર્યું છે એ પ્રમાણે કરે છે.
હા, કારણ કે અચ્છા,
અને આ બે દિગ્ગજ નેતાઓએ પાટીદાર આંદોલનથી માંડી આજ સુધી, જે મનસુખ માંડવિયા અને પુરુષોત્તમ રૂપાલા હજી પણ પાટીદાર સમાજ ઉપર એક એવી પકડ ધરાવે છે કે જ્યારે જ્યાં જરૂર પડે ત્યાં ઊંચું નીચું કરવું હોય તો આ બે જણા બહુ મોટો રોલ ભજવે છે.
ઓકે
એટલે એમને ક્યાંક ને ક્યાંક ભેગા રાખવા છે, એટલે આ રીતે લડાયા છે.
ઓકે
અત્યારે બીજી 11 સીટ હવે ચહેરા બદલાવાના આપણને ખબર છે, આમાંથી ઘણા બધા ચહેરા બદલાઈ જવાના છે.
ઓકે,
અને જામનગરની સીટ આપણે સૌ જાણીએ છીએ કે રિલાયન્સનું રિમોટ કંટ્રોલ પૂનમબેન પાસે હતું, પરિમલભાઈ નથવાણી પૂનમબેન કે એટલું માને છે અને પાર્ટી ફંડમાં હાઈએસ્ટ ફંડ રિલાયન્સમાંથી આવે છે, એટલે એમના પર ફંડ જો પૂનમબેનને સેજ આગા પાછા કરવામાં આવે તો આ વખત તકલીફ પડે ભાજપને પૈસામાં.
ઓકે
અરે બાકી તો ગૌતમભાઈ તો છે જ.
ઓકે, તો અહીંયા જામનગર તો ડિક્લેર થઈ ગઈ, પણ એ સિવાય એકાદ મિનિટનો સમય છે જીગરભાઈ, 11 સીટ માટેનું આપનું આંકલન શું? કેટલા મહિલાઓ હશે અથવા તો નો રિપીટ ની સિચ્યુએશન ત્યાં જોવા મળશે?
નો રિપીટ ને બિલકુલ બિલકુલ નો રિપીટ ને એવું પણ આવી શકે છે.
અહીંયા તો 5 જોવા મળી. ના,
મહિલા ઉમેદવારો હજી પણ બીજા 2 થી 3 ઉમેદવાર આવી શકે છે, એમાં કોઈ મને ડાઉટ નથી લાગતો. પણ મૂળ ટૂંકમાં વસ્તુ એવી છે, જેમ અત્યારે પ્રશાંતભાઈ કેવું છે કે એક તો કયાગ્રા લોકો હોવા જોઈએ, બીજા બિલકુલ કેડરમાં જે રીતે સલાહ સૂચન આપવામાં આવતા હોય છે એને ફોલો કરતા હોવા જોઈએ. બાકી સ્વાભાવિક છે કે એક ચહેરા ઉપર જ આખી ચૂંટણી લડાય છે ભાજપમાં અને એ અત્યારે ચાલી જ રહ્યું છે, એટલા માટે 400નો દાવો કરે છે.
ઓકે,
પણ આમાં સામે એક જ છે કે આમાં પ્રજાને કોઈ ફાયદો નથી, વિપક્ષ જીવંત નથી, એ મૃતપ્રાય છે, એટલે સ્વાભાવિક છે કાલ ઉઠીને તમારા શ્વાસ લેવા ઉપર બી ટેક્સ આવશે તો આપણે ભરવો પડશે. જી.
ગંગાજળની વાત થઈ એવું કરી નાખ્યું. હવે આ પરિસ્થિતિ છે, પણ હવે ચિંતા એ છે કોંગ્રેસ માટે, ભારત જોડો ન્યાય યાત્રા એક તરફ રણનીતિ બની રહી છે, હજુ તો લિસ્ટ જાહેર કરવાનું બાકી છે, હવે તો મુરતિયા શોધવા પડશે, સમીકરણો ઘણા બધા બદલાઈ ગયા, કેમ કે વર્તમાન ધારાસભ્યો ક્યાંક ક્યાંક લડી લેતા હતા, 2019માં લડી લીધું, પણ લડવા માટે મુરતિયા યુવાનો માટે બહુ મોટી તક છે. પણ 2 સીટ સરેન્ડર થઈ, ભરૂચ એનું પણ મહત્વ છે, રાજકીય મહત્વ કોંગ્રેસ લેગસીમાં, અને ભાવનગર જ્યાંથી કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ આવે છે તે ગઠબંધનમાં આમ આદમી પાર્ટી પાસે ગઈ. હવે જોવાનું એ છે કે આવતીકાલે મંડપ પરમ દિવસે બંધાય છે, અમરીશ ડેર, અર્જુનભાઈ મોઢવાડિયા અને સાથે સાથે હા ના આમાં શું છે, થોડા ચંદરવા થોડા બદલવા પડે, આમાં થોડું નવું દેખાડવું એ પણ આજની રાજનીતિની ખાસિયત રહી છે, તોરણ અને ચંદરવા બદલવા પડે અને બદલાતા સાથે હજુ કેટલા નેતાઓનો અંતરાત્મા બદલાય છે એ 2-4 દિવસમાં ખબર પડી જશે.
મંડપ પરમેનન્ટ છે કમલોમમાં, મંડપ પરમેનન્ટ છે, જમણવારે પરમેનન્ટ છે ત્યાં. તોરણ બદલવા, તોરણ બદલવાના છે આસોપાલવના.
ધન્યવાદ જગદીશભાઈ મહેતા, ધન્યવાદ જીગરભાઈ દોશી અને પ્રશાંતભાઈ, આપ ચર્ચામાં જોડાયા. આ સાથે ચર્ચામાં હાલ બસ આટલું જ. નમસ્કાર.